નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે આપણા આદિવાસી સમાજના ધારા ચૈતર વસાવાની જામીન અરજી રદ કરવા પર આક્રોશ વિરોધ થઈ રહ્યો છે અને ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવ્યા અને ફરી જેલમાં પૂરવામાં આવ્યા. તેનું સાચું કારણ એ છે કે ચૈતરભાઈ વસાવા જ્યારે જેલમાંથી છોડવામાં આવ્યા પછી તેઓ ગાંધીનગર ખાતે વિધાનસભા મોન્સૂન સત્ર માટે ગયા, ત્યારે તેમણે વિધાનસભાના મોન્સૂન સત્રમાં ફરી એકવાર તેઓને લોકો લોકો માટે અવાજ ઉઠાવ્યો અને તેમણે કહ્યું કે મારા સમાજ અને અન્ય લોકો ક્યારેય ક્યારેય અન્યાય નહીં થવા દઉં. આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વિધાનસભાના મોન્સૂન સત્ર ત્રણ દિવસ પછી તેઓ જેલમાં પૂરવામાં આવ્યા, તો આપણા ધારાસભ્ય ને તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે પણ છોડવામાં આવતા નથી. તો મિત્રો, તમે કોના સપોર્ટમાં છો, ભાજપ સરકારના કે ચૈતરભાઈ વસાવા? તે કોમેન્ટમાં જરૂરથી જણાવો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.